તમારી હાસી છે ભાઈ.
મેં તો ઓલા જયંતભાઈ પંડ્યાને ફોન કર્યો હતો,
હા,
એને કઈ ધ્યાન દીધું નહીં આમાં.
બરાબર.
મને કે તમે લેખિતમાં આપો. મેં કીધું લેખિતમાં નહીં, તમે કયો અહીંયા હું આવું. તમે રાજકોટ રહો છો, રાજકોટ હું આવું ફોર વ્હીલ લઈને, અને તમારી ગાડી આયરન લેવી, તમે કયો એટલી ફોર વ્હીલ લઈ લો, પાંચ કયો પાંચ, દસ કયો દસ, માણસ જોઈએ એટલા મેં કીધું લઈને આવું.
હા બરાબર. હા
તમે હારે મારી આવો ત્યાં, તમારી પાસે સત્તા છે, તમે હંધુ કરી શકો.
બરાબર. હા, કરી શકે એ તો.
મિત્રો, આજે અમે તમારી સામે એક એવો મામલો લઈ આવ્યા છીએ જે અંધશ્રદ્ધા અને ભ્રમના નામે લોકો સાથે થતી કથિત ઠગાઈ પર ગંભીર સવાલ ઊભા કરે છે. આ વિડીયોમાં દીપક ચુડાસમાને એક વ્યક્તિનો ફોન આવે છે, જેમાં તેઓ કહે છે કે પાંચ કપલ અર્થાત કુલ દસ લોકો વારંવાર સતુ ભુવા પાસે સંતાન પ્રાપ્તિની આશા લઈને જતા રહ્યા. લાંબા સમય સુધી અનેક મુલાકાતો કર્યા પછી પણ જ્યારે કોઈ પરિણામ આવ્યું નહીં, ત્યારે પ્રશ્ન પૂછવા ગયા તો તેમને કથિત રીતે ધમકી આપવામાં આવી. આ પછી શું બન્યું? આ ફોન કોલમાં કયા પ્રકારના ખુલાસા થાય છે અને આવા કિસ્સાઓ સમાજને શું સંદેશ આપે છે? જુઓ આ સંપૂર્ણ ચર્ચા અને જાતે નક્કી કરો કે અંધવિશ્વાસ ક્યાં સુધી લઈ જાય છે.
દીપકભાઈ ચુડાસમા વાત કરું છું.
હા બોલો બોલો.
હા, આપણું નામ?
હા
ઠીક. હવે ઓલા આપણે વાત સતુ ભુવાની વાત કરી હતી આપણે.
હા બરોબર.
ઠીક, ગયા તા તમે પાછા રવિવારે?
ના, આપડે બંધ કરી દીધું.
બંધ કરી દીધું છે.
હા, ખેડૂ નું બંધ કરી દીધું. બે ત્રણ રવિવાર થયા, પંદર દિવસ થઈ ગયા.
હા, તો તમે તો તો આખું વર્ષ તમે ગયા છો ને?
ના, હું ચાર મહિના ગયો સતત, એક જ દિવસ પાડ્યા વગર, એક જ રવિવાર પાડ્યા વગર.
હમ, તો હું ફાયદો થયો તમને?
ફાયદો જ નહીં થયો. પછી વાયદો પૂરો થયો એટલે વાત કરી, કીધું વાયદો પૂરો થઈ ગયો છે.
હા.
એટલે સેવામાં સેવકે એવો જવાબ આપ્યો, અંદર કે ભુવાજીને વાત કરો તમે.
હમ.
એટલે અમે પૂછવા ગયા અંદર ભુવાજીની ત્યાં બેઠક હતી ને,
હા
તો ભાઈ વાયદો પૂરો થઈ ગયો. કે મને કે તને ભરોસો નહોતો.
હા.
મેં કીધું ભાઈ હાલો, મને એકને નહીં ભરોસો હોય, બીજા મારી હારે જે ચાર, અમે પાંચ જણા અહીંથી જતા,
એટલે બધા સંતાન માટે જ જતા હતા કે?
બધા સંતાન માટે.
પાંચ જોડા જતા હતા એમ?
હા, પાંચ જણા
બરાબર
અને પાંચ બૈરા, દસ જણા ઈકો બાંધીને આમ જાતા.
બરાબર.
કીધું આ ચાર ને ભરોસો હોય ને, પાંચ માંથી એક આદાને થઈ છે ને, હાલો ચાર ને નહીં થાય પણ એક આદાને રિઝલ્ટ મળવું પડે ને.
હા, એકાદાને તો ભરોસો હોય ને એમ.
એ કે ઈ વાત રેવા દે ને, બીજી વાત કરી એમ રાયડું નાખવા મીણ્યા.
હા, કોણ સતુ બુવા?
એટલે મેં હા
હા હા.
એટલે મેં કીધું ભાઈ વાત કરવાની, મેં કીધું બીજી વાયદા એમ નથી કરતા, બરોબર? જે વાયદો તમે આપ્યો એ વાયદાની વાત કરવી છે, અમે બીજો કઈ ઉકારો ટુકારો કોઈ કર્યો નથી.
હમ.
એટલે એને સપટી વગાડી,
હમ.
સપટી વગાડીને કે ઊભો થઈને બહાર વયો જાય, ધડ નહીં કરવાની ખોટી. તમે અમથા બીજા વિડીયામાં વાયરલ એવા વિડીયા કર્યા કે એક જ ધક્કો ખાવ, બીજો ધક્કો નહીં ખાવાનો.
હમ.
તો મેં કીધું એ ક્યાં ગયું? તમે એમ કેતા સાઠ વીઘા જમીન દાનમાં આપી દઉં, મારો વાયદો ફગે, તો આ વાયદા ફગી જ ગયા કેવાય, નો ફગ્યો કેવાય કીધું.
પગી જ ગયા ને.
તો તમે એમ કહો સાઠ વીઘા જમીન દાનમાં દઈ દો, મેં કીધું સાઠ વીઘા જમીન દાનમાં નથી દેવી, તમે પોતે ખેડી ખાઓ ને બીજાને ખાવાય દો, આ ભેગા કરો માં વિડિયા ખોટા વાયરલ કરીને.
હમ. સાચી વાત. બરાબર છે.
એટલે બીજા ભાઈઓ હારે હતા એ મને કે ઊભો થઈ જા, આમાં થાય છે નકામી અને હોય આના તેના આમાં.
હમ હમ.
એટલે એ કે બાંધવાનું ના પોગવી નહીં, પાંચ જણા આપણે સેવી.
બરાબર છે, સાચી વાત છે ભાઈ. ત્યાં થોડા પહોંચીએ આપણે એને.
એટલે પછી વી આવ્યા, કેમ કે બૈરા બીવા મીણા, બૈરા વાયરે હોય એટલે ભાઈ લાસાર થઈ જવી. બાકી માય જાય ત્યાં પસા જણા હોય તો એકલો તો ઉલાળી જ નાખ્યું ને, એકાદાને ડાયરે લેતા જાય ને માય જાય પછી મારી નાખે.
હા. ના, સાચી વાત છે, પણ આપણો પરિવાર હોય ભાઈ, ત્યાંથી લાસાર થઈએ આપણે.
એ જ તે ને બૈરા વાયરે હતા ને પછી શું છે કે રાતે અમે ત્યાંથી આઠ નવ વાગે નીકળવી.
હા.
એ ભાઈ લુગરા ને શું હોય, જો આ માતાજી માતાજી સત્ય છે, હું માતાજી નું અપમાન નથી કરતો, પણ માતાજીના નામ ઉપર જો આ રૂપિયા બનાવતા હોય તો આ ભાઈ રાતે આડા ફરીને ગમે ત્યાં ઓલું કરે ને બૈરા વાયરે હોય
બરાબર છે ભાઈ. કરે કરે ભાઈ, આમાં કાંઈ નક્કી નહીં કોઈનું.
એમ. અને પેલા પ્રથમમાં ભુવાજી હોય ને ભાઈ, ભુવાન બૈરા હમું નજર જ ન હોય. તમે ખાલી એક રવિવાર ત્યાં જાવ
હા.
અને એની નજર ક્યાં હોય ને એ તમે જોવો ને ત્યાં તમને ખબર પડી જાય હિન્દી.
સાચી વાત છે ભાઈ, એ તો તમે ગયા છો, તમને અનુભવ ક્યાં છે ભાઈ.
મને ભાઈ ચોથા પાંચમા રવિવાર જ ખબર પડી ગઈ હતી.
હા.
પણ પછી શું હોળે વચ્ચે હોપારી આવી, જો જાતા બંધ થઈ જાવ બૈરાવ ને એમ થાય કે આ ધ્યાન નથી દેતા.
હા, બરાબર છે.
અને બૈરાવ શું હોય ભાઈ, દુઃખ આપડે છે એટલે બૈરાવ સમજે જ નહીં, બૈરાવ પછી અંધશ્રદ્ધા.
લાલચ હોય ને ભાઈ, લાલચ હોય બૈરાઓને બિચારાને શું હોય, લાલચ હોય.
હા એમ આપડે શું આદમી ને ભાઈ ગમે ને ગમે એમ મોઢે વેણ કહી દેવી, પણ બૈરાવ એકબીજા બૈરાવ ન બોલી શકે
હા, એ એના મેના ટોણા સાંભળતા હોય એને ખબર હોય ભાઈ.
એમ.
વાત તમારી હાચી છે ભાઈ.
મેં તો ઓલા જયંતભાઈ પંડ્યાને ફોન કર્યો હતો,
હા.
એને કઈ ધ્યાન દીધું નહીં આમાં.
બરાબર.
મને કે તમે લેખિતમાં આપો, મેં કીધું લેખિતમાં નહીં, તમે કયો અહીંયા હું આવું, તમે રાજકોટ રહો છો ને રાજકોટ હું આવું ફોર વ્હીલ લઈને, અને તમારી ગાડી આયરન લેવી, તમે કયો એટલી ફોર વ્હીલ લઈ લો, પાંચ કયો પાંચ, દસ કયો દસ, માણસ જોઈએ એટલા મેં કીધું લઈને આવું, તમે હારે મારી આવો ત્યાં, તમારી પાસે સત્તા છે, તમે હંધુ કરી શકો.
હા, બરાબર. હા. બરાબર. હા, કરીએ કઈ તો.
તો એ કે થોડાક દિવસો ખમો પછી કરવી, હું એક કામમાં સૌ.
હમ.
પછી થોડાક દિવસ પછી ફોન કર્યો, ફોન ઉપાડતા જ બંધ થઈ ગયા. એટલે એનું કમિશન આમાં હશે એવું લાગે છે મને તો, કેમ કે મોટા મોટું જે
અંદરો અંદર ભાઈ હું હાલતું હોય આપણને કઈ ખબર ન હોય, પણ હવે આપણે સાચું બોલીએ ને સાચાની દુનિયા નથી ભાઈ અત્યારે.
નથી નથી વાત હાચી છે સો ટકાની.
અત્યારે આખો તમે જોવો તો સાચું બોલવા ગયા તો આખો મારો સમાજ મારી સામો પીડ્યો, બોલો.
તમારો સમાજ સામો પડ્યો. આ ગયા રવિવારે એક ભાઈનો વિડીયો વાયરલ થયો, હું વાઘરી સૌ એવા હંધાઈ.
<laughs>
એલા ભાઈ તું વાઘરી છો હંધાઈને ખબર છો, પણ તું વીસ હજાર રૂપિયા ઓલા પાંચ પચીસ હજાર રૂપિયા આપી દીધા હશે ને એટલે તું માયકમાં બોલ્યો છો.
હમ. હા હા, સાચી વાત છે.
બાકી સમાજને બદનામ કરવો ને સમાજ સમાજ તમારે જે સમાજ જો ને ભાઈ,
હા
ઈ ન્યા માતાજીને જે માને છે ને, પણ ઈ ગાંડું આ ગાંડો ગાડરિયો પરવા કહેવાય, વળી ગયો છે.
હા હા.
બાકી એને ઊંડી ખબર જયારે પડશે ને કે આ હંધાઈ ધતિંગ છે, તો એ ખબર પડશે દીપક ચુડાસમા હું હતો ને હું કર્યું આપણી માટે.
હમ
અત્યારે નહીં ખબર પડે ભાઈ,
હમ બહુ ઝાઝા ટાઈમે ખબર પડશે, પણ પડશે ખબર, સાચી વાત.
પછી લાંબા ટાઈમે ખબર પડશે. આ હલખોરે એમ કીધું નહીં, સમૂહ લગ્ન જાય પછી કે બોડિયું મારી દેવું છે, દાનપેટી કાઢી નાખવું,
હમ હમ.
કે જે પૈસા મેં કે મહાપાપ ને એવું હતું.
તો અત્યાર સુધી શું કર્યું? <laughs>
અત્યારે રૂપિયો બનાવી લીધો એટલે હવે મેં દે, હવે શું કે જરૂર છે.
હા, એમ હવે શું જરૂર છે ભાઈ.
હવે રૂપિયો બનાવી લીધો, ફરતી દુકાનો એની છે. કેમ કે ન્યાના જે કારડિયા રજપૂત છે અમારા ભાઈઓ કોરડા ગામમાં જ છે.
હમ.
પછી એનો શેડો કર્યો હગ્ગામાં ને હગ્ગામાં અંદરો અંદર નીકળ્યો, ઘણો શેડો ભાઈ લાંબો કર્યો. પછી મેં
હા.
પછી કે ભાઈ એને માવો ઉધાર ગામમાં કોઈ ન દેતું, અને બે પડા ત્રણ પડા મેકી કે મારી જમીન છે, હજી હું ત્યાં નથી ડોકાણો, એ કે હંધાઈ ધતિંગ છે.
હમ.
આવી કે મને ખબર હોત તમે આવો છો એ કે તો એ કે હું તમને પેલા ના પાડત કે આ તમે બંધ કરી દો હંધુય.
સાચી વાત છે ભાઈ.
પણ કીધું આ આ ગામના ને થંધાને ખબર હોય.
ગામનાને તો ખબર જ હોય ને કે કેવા ભાઈ પ્રકૃતિ છે ને બધા કેવા કાંડ કરેલા, બધાને ગામના ને બધાને ખબર જ હોય. પણ આ તો શું છે કે લોલમ લોલ હાલે, પછી ગામ વાળા કઈ શું કરે બિચારા.
હમ આમાં પડે નહીં ને, કેમ કે અત્યારે પબ્લિક એની બાજુ જે છે ને ભાઈ
હા,
એમ. પણ જે ધીમે ધીમે હંધુભાઈ વાયદા ફકતા જાય છે. હવે
એ માતાજી કરશે ભાઈ.
માતાજી કરી શકતા ને નહીં, માતાજી હતા આપણે નથી કેતા ભાઈ, ભુવા હશે એ કાંડે રમતા હશે મેલડીમાં, પણ એને આ કાંડ ચાલુ કર્યા ને ન્યાયથી માતા ખાઈ કે જા હવે તે બોર્ડ પૂરું કર્યું.
હા હા હા.
બાકી ન્યા હશે, હું ના નથી પાડતો ભાઈ, સત્ય હશે એનું.
નહીં સત આ જયારે શરૂઆતમાં છે ને, શરૂઆતમાં માતાજીએ કદાચ એને કાંડું પકડ્યું હોય છે.
હા,
આપણે એનો વિરોધ નથી કરતા, માતાજીનો ક્યારેય વિરોધ નહીં કરીએ આપણે.
હા,
પણ જે અંદરથી પછી જે લોભ લાલચ અને મોહ માયા જે જાગે છે ને, તો એ ધર્મ ખાઈ જાય છે આપણાથી.
બસ બસ તઈ ધર્મ ખાઈ જાય.
બાકી ધર્મ છે, ધર્મ ઈ જ જગ્યાએ છે, પણ ધર્મને સાચા માનનારા મળતા નથી.
હમ.
એટલે આવું છે, મેં કીધું ભાઈને ફોન કરું.
ના ના, સારું કર્યું ને. મારે તો આ રીતે મેં બહુ મહેનત કરી, પણ પછી શું છે કોઈ ધ્યાન દે એવું છે નહીં.
હા હા હા, બરાબર છે.
જયેશભાઈ પંડ્યાને હંધાઈને ફોન કર્યા ભાઈ આપડે.
કાંઈ વાંધો નહીં, સાથ અને સહકારમાં રહ્યો. બરાબર.
કાંઈ નહીં, તમ તારે તમને કીધું ને, જયારે જ્યાં જરૂર પડે ત્યાં મને કહેજો તમ તારે, હું ત્યાં અડધી રાતે આવીશ તમ તારે.
કાંઈ વાંધો નહીં. હવે શું છે, આમાં જે આ સમાજને ઊંધા શીશમાં જે સીડ્યા છે ને ભાઈ, અઢારે આલમને ઊંધા શીશમાં સીડ્યા છે ત્યાંના.
હા, હા,
ઈ ઉતારવા પડશે પેલા.
હા, કે ના ના વાત કરવી કે મેં કીધું એમ કે દુખાવો દુખાવો પેટનો. મેં કીધું ભાઈ અત્યારે ત્યાં તમારે પચીસ જણા ઓફિસે બેઠા હોય એટલે તમે કહી શકો દુખાવો હોય તો અમે હામાં આવી,
હમ.
પણ હામાં જવામાં પાછ પચાસ જણા લોટના દીકરા ભટકાઈ જાય હો ક્યારેક. મેં કીધું
એ તો ભાઈ એવું છે, આપડે મારવા ગયા હોય કઈ મારીને જ ન આવી.
હા એમ.
<laughs> સાચી વાત.
આમાં એનું હંધાઈનું જૂથ હોય.
હા હા
બાકી એમ એટલે આની પાસે અત્યારે જુવાર થઈ ગયો અને જુવાર થયો એના ફરતા કાઠી નીકળી ગયા છે અને બીજા વરણ સડી ગયા છે.
હા, બીજા વરણ સડ્યા છે, એ વાત સાચી છે ભાઈ.
કેમ કે મેં હું ત્યાં કોરડા મારી ધમાલ થઈ ને પછી કેમ કે ફરતા ફરતા ઘણા ઓલું કરવા માંડ્યા હતા.
હા હા
એટલે પછી એમાં એક ભાઈએ મારો નંબર માંગ્યો હતો. આપડે કેમ કે એ તા તામાં હંધુ ભાઈ થતું હોય, કાંઈ કોઈ નામ તો એડ્રેસ પૂછવું ન હોય.
હા
પછી ભાઈએ મને ફોન કર્યો, નંબર લીધો, મને કે તમારો નંબર આપો ને. એટલે આપડે શું હતું કે આમ બાંધવાની ગણતરી લાગે, ભલે નંબર લેતા વી આવે જ્યાં આવવું હોય ત્યાં.
હા, બરાબર.
નંબર આપ્યો. પછી ભાઈ બીજે દિવસે ફોન કર્યો મને કે ભાઈ હું વાળા દરબાર બોલું, કાઠી જ છું, અમારું ભાણેજ છે એ સતુભા.
હા હા. હમ
પણ એ કે ભાઈ અમે તમે તમ તાર તમે કયો એ રીતનો સપોર્ટ આપી એ વસ્તુ સમજી બંધ કરવાની જરૂર છે. એ એના મોહાળ એની સામે જ પડેલું છે અત્યારે.
હમ. મોહાળ.
હા, વાળા છે.
બરાબર બરાબર.
એ આ જૂનો થડો રહ્યો ને આપડે રોડ ઉપર,
હા હા,
ન્યા ઈ હંધાઈ બેસે છે.
જૂના થડે જાય છે એમ ને?
હા,
બરાબર બરાબર.
અમે એ કે ભાઈ પેલા ન્યા જ જાતા, સેવા કરતા, અમારું માને હતું હંધુ કરતા, પણ એ જયારે દાન પેટી મેકીને રૂપિયા ઉઘરાવાનું ચાલુ કર્યું ને
હા,
પછી કે અમે નીકળી ગયા ત્યાંથી.
સાચી વાત છે ભાઈ, બધાય તો ખોટા નો જ હોય ને, આખા ગામમાં બધાય ખોટા ન હોય.
હા, પછી બોટાદ પાસે લાઠી દળ રહ્યું, ત્યાંથી એક કોળીનો ફોન હતો.
હા. હમ.
એ જયારે શરૂઆતમાં બેઠક થઈ ને તો ઈ ત્યાં પચીસ ત્રીસ જણાનું એના ઘેરેથી ટિફિન બનાવીને જતો એ સેવમ સેવક.
હા.
પાંચ જોડા ગયાતા આશાની દીવડી લઈને, ખાલી ખોળામાં સપનાઓ, વિશ્વાસ આંખોમાં સજાવીને. દરેક પગલાએ કહ્યું ગયું, આવશે દિવસ સુખનો. પણ દિવસો ગયા, વર્ષો ગયા, સપનું રહ્યું અધૂરું. પ્રાર્થના હતી મનની, દવા નહોતી હાથમાં. આસ્થા અને અંધશ્રદ્ધા વચ્ચે ફસાયા હતા સંજોગોમાં. જ્યારે પ્રશ્ન પૂછ્યો, અમે ક્યાં ભૂલ્યા? ત્યારે શબ્દો નહીં, કથિત ધમકી મળી, સત્ય ડરી ગયું. ઈશ્વર મૌન રહ્યા કે માનવ ભટક્યો માર્ગે? આસ્થાને વેચાણનું સાધન કોણ બનાવે છે આગળ વધીને? સંતાન ભગવાન આપે કે સમજ, વિજ્ઞાન અને સમય? આ પ્રશ્ન આજે દરેક ખૂણે પૂછાઈ રહ્યો છે સતત નિર્ભય. ભુવા, બાબા કે ભડારા, નામથી સત્ય ન બદલાય. માનવની પીડા પર ધંધો ચાલે ત્યાં માનવતા મરી જાય. વિશ્વાસ રાખો સમજમાં, ભ્રમથી રાખો અંતર, કારણ કે આશા જો તૂટી જાય તો તૂટે છે આખું અંતર.